સમાચારમાં વાત કરીશું હવે છોટાઉદેપુર જિલ્લામાં જીવના જોખમે કોઝવે પર ધસમસતા પાણીના પ્રવાહમાં પસાર થતા લોકોનો વીડિયો સામે આવ્યો છે. ઘટના ગઈકાલે સાંજના સમયે બની હતી. સમરફળિયા ગામના માલી કોતરમાં આવ્યું હતું પૂર. માલી કોતર પરના લો લેવલના કોઝવે પર બાળકોના ખંભે બેસાડી કોઝવે પસાર કરાતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ગઈકાલે વરસેલા મુશળધાર વરસાદથી કોતરમાં આવ્યું હતું પૂર, તો જીવના જોખમે લોકો કોતરના પાણીમાંથી પસાર કરાતા હોય તેવા દ્રશ્યો જે છે તે સામે આવ્યા છે. તો પાણીના પ્રવાહમાં પસાર થતા લોકોનો વીડિયો પણ સામે આવ્યો છે. તો સમરફળિયા ગામની આ ઘટના છે. માળી કોતરમાં આવ્યો હતો પૂર. વરસાદથી લોકોને કોઝવે પસાર કરવામાં હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. તો મુસળધાર વરસાદથી કોતરમાં આવ્યો હતું પૂર. જીવના જોખમે લોકો પાણીમાંથી પસાર થતા જોવા મળ્યા. આ વીડિયો પણ હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.